જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું હેલ્ધી નાસ્તો. એક ચમચી સોજી બેસનમાંથી બનતો આ નાસ્તો એટલો હેલ્ધી છે કે એમાં એક ચમચી તેલનો જ ઉપયોગ કરેલો છે અને આ નાસ્તો એવો છે કે તમે બાળકોને સ્કૂલમાં બી આપી શકો છો. હા, બાળકો માટે તમે આપતા હો બોક્સમાં, તમારા લંચ બોક્સમાં, તો એને ટામેટા સોસ સાથે આપજો, કારણ કે ગ્રીન ચટણી થોડી લીલા મરચાંની તીખી હોય છે, તો વડીલો મોટા માટે ગ્રીન ચટણી બનાવજો અને બાળકો માટે સોસ આપી અને સર્વ કરજો. તો આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ જે આપણે હેલ્ધી નાસ્તો બનાવેલો છે એ બનેલો છે. તો ચાલો એકદમ સરસ હેલ્ધી નાસ્તો આજે બનાવી દઈએ. તો એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ મતલબ બેસન લીધેલો છે. બેસન એ કહેવાય છે અને ચણાનો લોટ બી કહેવાય છે. હવે ચાળીને મેં ચમચી આ રીતે ભરેલી હતી. એકદમ સરસ ચાળેલો જે પેકેટવાળો આવે છે એ જ ચણાનો લોટ લીધેલો છે. હવે જે ચમચીનો માપ છે એનાથી નાની ચમચી છે એ સોજી લીધી છે. હવે અહીંયા એક ચમચી જેટલું પાણી તો લીધું છે, પણ પાણી એક ચમચી આખી નહીં ઉમેરી દઈએ, જરૂર પૂરતી અહીંયા પાણી નાખીશું. બહુ વધારે પડતું જે બે સોજી અને બેસન છે એને ઢીલું નથી કરી દેવાનું. હજુ અહીંયા આપણે એક ચમચી ઉમેરીશું, પણ ફક્ત આપણે પહેલું રીઝન એ જ છે કે આપણે સોજી છે એ થોડી ફૂલવી જોઈએ પાણીમાં બેસનની સાથે, બસ એ માટે આપણે અહીંયા થોડું પલાળીને રહેવા દઈશું. બાકી આપણે એનો સરસ નાસ્તો બનાવતી વખતે હજુ બી એક ચમચી ચણાના લોટનો ઉપયોગ કરીશું. તો જુઓ, અત્યારે તમને એકદમ બેટર ઢીલું દેખાઈ રહ્યું છે, પણ સોજી ફૂલી જશે તો બધું એબ્ઝોર્બ થઈ જશે, પાણીનો ભાગ હશે એ બિલકુલ અહીંયા રહેશે નહીં અને થોડું બેટર કઠણ થઈ જશે. હવે આને ઢાંકણું ઢાંકી અને 10 મિનિટ માટે છોડી દઈશું, કારણ કે સૂજી છે એને થોડી ફૂલવા દઈશું. હવે આને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવી દઈશું. ગ્રીન ચટણી આની સાથે નાસ્તા સાથે સર્વ થતી હોય છે. ગોળ છે, લસણ, આદું, મરચાં, મીઠું અને આમચૂર, કારણ કે આ ચટણી આપણે એકદમ ખાટી અને ગળી બનાવવાના છે. હા, તમને પસંદ હોય તો અહીંયા તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો અને ખાંડનો ઉપયોગ કરી શકો છો, પણ હેલ્ધી છે એના માટે આપણે અહીંયા આમચૂર અને ગોળનો ઉપયોગ કરેલો છે. હા, ખટાશ અને ગળપણ ના પસંદ હોય તો સિમ્પલ બી તમે ગ્રીન ચટણી બનાવી શકો છો. અને મારી ચેનલ ઉપર ઘણી બધી ચટણીની મેં રેસીપી બતાવેલી છે. હવે એક ચમચી જેટલું અહીંયા પાણી નાખવાનું છે અને આપણે એક સારી એવી ચટણીની પેસ્ટ બનાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ આપણી પેસ્ટ બની ગઈ છે એક ચમચી પાણી ઉમેરવાથી.
અને જો થોડું વધારે તમારે ખટાશ જોતી હોય તો અહીંયા તમે દહીં બી ઉમેરી શકો છો. દહીંની જગ્યાએ તમારે અહીંયા પછી કોઈ આમચૂર કે લીંબુનો ઉપયોગ નથી કરવાનો હોતો, પણ ગ્રીન કલર આવે એના માટે મેં અત્યારે ગોળ અને આમચૂરનો ઉપયોગ કરેલો છે. તો ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે ચટણીને આપણે સાઈડમાં મૂકી દીધી છે. ત્યાર પછી આપણે જે બેટર મૂકેલું હતું તો લગભગ 10થી 12 મિનિટ થઈ ગઈ છે ચટણી બનાવતા, ટાઈમ હતો એટલા માટે. અને એકદમ સરસ આ બેટર છે કઠણ થઈ ગયું છે, પણ હજુ આપણો નાસ્તો આટલા ઢીલા બેટરમાં નહીં બને. હજુ હું અહીંયા થોડા મસાલા કરીશ અને બેસન ઉમેરીશ. હવે એક ખાંડ લીધી છે, લાલ મરચું, આમચૂર અને મીઠું, બસ 4 વસ્તુ અહીંયા અંદર ઉમેરેલી છે અને થોડા ધાણા ઉમેરેલા છે. અહીંયા તમે તમારી પસંદગીના મસાલા કરી શકો છો. અને હવે આપણે મસાલા કર્યા, ધાણા કર્યા, એની ઉપર એક ચમચી જેટલું બેસન મતલબ ચણાનો લોટ ઉમેરી દીધેલો છે. હવે સરસ આને મિક્સ કરવાનું છે. તો સરસ આપણે એક રોટલીનો લોટ બાંધતા હોય ને એવું આપણે અહીંયા બેટરને બનાવવાનું છે. બહુ ઢીલુંય નહીં અને બહુ કઠણય નહીં, એ રીતે તમારે મિક્સ કરતું જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે. કારણ કે ચણાનો લોટ ચીકણો છે તો હાથથી તમે થોડો આ રીતે મિક્સ કરશો તો આસાનીથી સરસ મિક્સ થતો જશે. તો હવે આપણે આના એક મતલબ રોટલીના લુવા પાડતા હોય ને એવો આપણે આકાર આપવાનો છે. હા, તમને જે પસંદ હોય એ નાસ્તાનો તમે આકાર આપી શકો છો, પણ મેં સિમ્પલ જ અહીંયા લુવા જેટલો અને પેંડા જેવો આકાર આપેલો છે. તો જુઓ, આસાનીથી સરસ બેસનમાં આપણે બીજી એક ચમચી ઉમેરવાથી એકદમ સરસ આપણું જે આ બેટર છે એ તૈયાર થઈ ગયું છે નાસ્તા માટેનું. અને હવે આપણે જે ચોટેલું છે એને બી ચમચી વડે એકદમ સરસ નીકાળી દઈશું અને પછી આપણે નાના નાના લુવા પાડી અને આને વરાળથી બાફવાનું છે. ફ્રેન્ડ્સ, આ કોઈ આપણે તળવાનું નથી આ નાસ્તાને, અહીંયા આપણે હેલ્ધી બનાવવાનું છે, બહુ ઓછા તેલ અને ઓછા મસાલા સાથે બનાવેલું છે. તો હવે એકદમ તમે જોઈ શકો છો, લોટને જેમ તમે હાથથી મસળતા જશો ને એ ચિકાસ બધી લોટમાંથી જતી રહેતી હોય છે. તો હવે આપણે આના લુવા પાડી દઈશું. મેં એક રોલ બનાવેલો હતો અને રોલમાંથી આ રીતે તમે લુવા પાડી શકો છો. અને આ નાસ્તાને આપણે વરાળથી બાફવાનો છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ નાસ્તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે બહુ વધારે મસાલાવાળું અને બહુ તેલવાળું ના ખાવા માંગતા હો ને ત્યારે તમારે આ નાસ્તાને બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો, હવે મેં અત્યારે જે વરાળથી બાફવાનું છે, ઢોકળિયાની પ્લેટ છે એમાં થોડું આપણે તેલ લગાવી દેવાનું છે, કારણ કે સોજી ઉમેરી છે એટલે બિલકુલ અહીંયા આપણો જે નાસ્તો છે એ ચોટશે નહીં, પણ તો બી મેં અત્યારે થોડું તેલ લગાવેલું છે.
અને પ્લેટમાં આ રીતે બ્રશથી ગ્રીસ કરી દીધેલું છે. હવે જે નાસ્તો બનાવીને તૈયાર કરેલો છે એને પ્લેટમાં આ રીતે ગોઠવી દેવાનો છે. વચ્ચે સેન્ટરમાં રાખવાનો, જેથી કરી અને એકદમ ચણાનો લોટ કાચો ન રહે અને એકદમ સરસ ચડી જાય લોટ. આપણો જે નાસ્તો છે બિલકુલ કાચો ના રહેવો જોઈએ. તો બાળકો માટે બી દેતા હો તો તમારે ધ્યાનથી બનાવવાનું છે અને વડીલો માટે બી. તો હવે તમે જોઈ શકો છો કે આપણે પાણી ઉકળી ગયું છે અને નાસ્તાને મૂકી દીધું છે. હવે અહીંયા 15 મિનિટથી આપણે, હા, 10થી 15 મિનિટ તો કમ્પ્લીટ આપણે અહીંયા વરાળથી કરવાનું છે. તો 15 મિનિટ ટોટલ થઈ ગઈ છે અને જુઓ, કાંટા ચમચી હું આ રીતે ઉમેરું છું, અંદર ઉમેરી છે, લગાવી છે, તો જરા બી આપણી કાંટા ચમચી છે ચોખ્ખી આવે છે. તો આપણો નાસ્તો અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે આ નાસ્તો વરાળથી બફાઈ તો ગયો છે, પણ હવે એને થોડો આપણે મસાલો કરવાનો છે. એક જ ચમચી તમારી સામે મેં અત્યારે તેલ ઉમેરેલું છે અને રાઈ નાખી અને હિંગ નાખી છે. હવે અહીંયા તમને તલ પસંદ હોય તો તલ બી ઉમેરી શકો છો. તલ થોડા આ રીતે ફૂટવા લાગે, રાઈ ફૂટી જાય પછી આ નાસ્તો બનાવેલો છે વરાળથી બાફીને એને ઉમેરી દેવાનો. તો છે ને એકદમ ઓછા તેલનો અને ઓછા મસાલાથી સ્વાદિષ્ટ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તમે આને ગરમા ગરમ ચા સાથે, સાંજે તમે આ રીતે ચટણી સાથે, સોસ સાથે ખાઈ શકો છો. જો સાંજે તમારે એવું હોય કે મારે બહુ કંઈ આવું નાસ્તા જેવું જ ખાવું છે, તો જરૂરથી આ મારી રેસીપીને એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે અને છોકરાઓને એકવાર આપજો તો ખરા આ નાસ્તો, ત્યારે તમને ખબર પડશે. જે મમ્મી હોય, જોતા હોય મારો વિડીયો, તો જરૂરથી એકવાર આ રેસીપીને ટ્રાય કરજો. અને ઉપરથી આપણે ધાણાથી ગાર્નિશ કર્યું છે. તો આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે, જે એક ચમચી સોજી બેસનમાંથી બનતો હેલ્ધી નાસ્તો તૈયાર થઈ ગયો છે. આવી જ નેક્સ્ટ રેસીપી કોઈ સારી ફરી બનાવીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી આપણી સારી તૈયાર થઈ ગઈ છે.